Chanakya Niti Adhyay 2, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્ર ગ્રંથના પ્રથમ અધ્યાયમાં વિદ્યા, સંબંધો અને જીવનના મૂળભૂત પાઠ આપ્યા પછી હવે તેઓ બીજા અધ્યાય તરફ આગળ વધ્યા. પાટલીપુત્રના એ આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યો અને જિજ્ઞાસુ લોકોને જીવનના વધુ ઊંડા રહસ્યો સમજાવવા તૈયાર હતા. આ અધ્યાયમાં તેમણે ધન, સંતોષ, ક્રોધ, સત્ય અને દુર્લભ વસ્તુઓ વિશે વાત કરી. અધ્યાય 2, ધન, સંતોષ અને જીવનના અમૂલ્ય રત્નો. આચાર્ય ચાણક્ય પોતાના શ્લોકો દ્વારા લોકોને જીવનના વ્યવહારિક પાસાઓ સમજાવતા હતા, જેથી તેઓ મુશ્કેલીઓથી બચી શકે અને સુખી જીવન જીવી શકે. પાઠ 1, ધનની કિંમત અને સંતોષનો મહિમા. ચાણક્યએ પોતાના શિષ્યોને સમજાવ્યું કે ધન કેટલું મહત્વનું છે, પણ તેનાથી પણ વધુ મહત્વનો છે સંતોષ. તેમણે કહ્યું, ધનહીનઃ સુખી ભવેત, ધની ચૈવ દુઃખી, સંતોષઃ પરમમ સુખં, સંતોષી નરઃ સદા સુખી. જુઓ, આ સંસારમાં ધન મેળવવું કેટલું કપરું છે, પણ એ ધન કરતાં પણ વધારે દુર્લભ વસ્તુ શું છે, ખબર છે? પુત્ર. જો કોઈને ગુણવાન પુત્ર હોય તો તે ધન કરતાં પણ મોટો વૈભવ છે. પણ જો પુત્ર જ્ઞાની, બુદ્ધિશાળી અને આદરણીય ન હોય તો તે ધન હોવા છતાંય દુઃખનું કારણ બને છે. આપણે બધા ધન પાછળ દોડીએ છીએ, પણ એ ભૂલી જઈએ છીએ કે ધનનો સાચો ઉપયોગ શું છે. ધન કમાવવું સહેલું નથી, તેને સાચવવું પણ મુશ્કેલ છે અને તેનો સદુપયોગ કરવો એ તો સૌથી મોટો પડકાર છે. જે વ્યક્તિ ધન કમાય છે, તેને સાચવે છે અને ધર્મપૂર્વક તેનો ઉપયોગ કરે છે, તે જ સાચો સુખી છે. પછી તેમણે સંતોષ વિશે વાત કરી. આપણે હંમેશા વધુને વધુ મેળવવાની લાલસામાં ફસાયેલા રહીએ છીએ, પણ યાદ રાખો, સંતોષ એ સૌથી મોટું ધન છે. જે વ્યક્તિ પાસે સંતોષ છે તે ગરીબ હોવા છતાં પણ સુખી છે. જે વ્યક્તિ લાલચમાં ફસાયેલો છે તે અઢળક ધન હોવા છતાંય દુઃખી રહે છે. સંતોષી નર સદા સુખી. આચાર્ય ચાણક્યનો કહેવાનો ભાવાર્થ એ હતો કે ધન કમાવો, પણ ધન જ સર્વસ્વ નથી. સંતોષ અને સારા સંતાનો એ ધન કરતાં પણ અમૂલ્ય છે. પાઠ 2, ક્રોધ અને સત્યની શક્તિ. ચાણક્યએ ક્રોધ જેવી નકારાત્મક ભાવના અને સત્ય જેવી સકારાત્મક શક્તિ વિશે સમજાવ્યું. ક્રોધઃ સર્પવિષમ ઘોરમ, ક્રોધઃ સર્વવિનાશકઃ, સત્યમ પરાક્રમો દયા, ત્રયમ લોકહિતાય વૈ. જુઓ, ક્રોધ એ વ્યક્તિનો સૌથી મોટો શત્રુ છે. ક્રોધમાં વ્યક્તિ એવા કાર્યો કરી બેસે છે જેનાથી તેને પાછળથી પસ્તાવો થાય છે. ક્રોધ બુદ્ધિને નષ્ટ કરી દે છે અને સંબંધોને તોડી નાખે છે. ક્રોધને કાબૂમાં રાખવો એ જ સાચી વીરતા છે. પછી તેમણે સત્ય વિશે વાત કરી. આ સંસારમાં સત્ય કરતાં વધુ શક્તિશાળી કંઈ નથી. સત્યની હંમેશા જીત થાય છે.
ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે. સત્ય બોલવું કદાચ મુશ્કેલ હોઈ શકે, પણ તે જ વ્યક્તિને ભવિષ્યમાં સન્માન અને શાંતિ અપાવે છે. જે વ્યક્તિ હંમેશા સત્યના માર્ગે ચાલે છે, તેને ક્યારેય કોઈનો ડર રહેતો નથી. તેમણે ઉમેર્યું કે સત્ય એ જ તપસ્યા છે, સત્ય એ જ જ્ઞાન છે, સત્ય જ પરમ ધર્મ છે. આચાર્ય સમજાવતા હતા કે આપણે ક્રોધથી દૂર રહેવું જોઈએ અને હંમેશા સત્યનું પાલન કરવું જોઈએ, કારણ કે સત્યમાં જ સાચી શક્તિ રહેલી છે. પાઠ 3: દુર્લભ વસ્તુઓ અને સારા કાર્યોનો પ્રભાવ. આચાર્ય ચાણક્યએ જીવનમાં કેટલીક દુર્લભ વસ્તુઓ અને સારા કાર્યોના પ્રભાવ વિશે જણાવ્યું. કા દુરારાધ્યા દુષ્ટ સ્ત્રી કોહિ પરમ સુખી જીતેન્દ્રિય કી ધનમ શ્રુતમ કી સુખમ અરોગતા. આ સંસારમાં કેટલીક વસ્તુઓ એટલી દુર્લભ છે કે તે ભાગ્યે જ મળે છે, જેમ કે માનવ જન્મ. આ મનુષ્ય અવતાર ખૂબ જ દુર્લભ છે અને તેનો સદુપયોગ કરવો જોઈએ. બીજું દુર્લભ શું છે? સારી સંગત. જો તમને સારા સજ્જન લોકોની સંગત મળે તો એ ધન્યવાદને પાત્ર છે. સારા મિત્રો, સારા ગુરુ, સારા પડોશીઓ, આ બધું ભાગ્યે જ મળે છે. જે વ્યક્તિને સારા લોકોનો સાથ મળે છે તેનું જીવન સાર્થક બની જાય છે. પછી તેમણે સારા કાર્યોના પ્રભાવ વિશે કહ્યું, જેમ એક સારો પુત્ર આખા કુળનું નામ રોશન કરે છે, તેમ એક સારો વ્યક્તિ પોતાના કર્મોથી સમાજમાં પરિવર્તન લાવે છે. દાન એ સૌથી મોટો ધર્મ છે. જે વ્યક્તિ દાન આપે છે તે ક્યારેય ગરીબ નથી થતો. દાન આપવાથી ધન ઘટતું નથી, પણ વધે છે અને પુણ્ય મળે છે. અને યાદ રાખો, સારા કાર્યો ક્યારેય વ્યર્થ જતા નથી. ભલે તમને તરત જ તેનું ફળ ન મળે, પણ ભવિષ્યમાં તે ચોક્કસપણે સારા પરિણામો આપશે. જેમ એક નાનો છોડ એક દિવસ મોટો વૃક્ષ બનીને છાંયડો આપે છે, તેમ સારા કર્મો એક દિવસ તમને સુખ અને શાંતિ આપશે. આ શ્લોક જીવનમાં સૌથી દુર્લભ વસ્તુઓ અને સાચા સુખની વ્યાખ્યા પણ આપે છે. સૌથી વધુ દુઃખદાયક શું છે? દુષ્ટ સ્ત્રીને પ્રસન્ન કરવી. સૌથી વધુ સુખી કોણ છે? જેણે પોતાની ઇન્દ્રિયો પર કાબૂ મેળવ્યો છે, જીતેન્દ્રિય. સાચું ધન શું છે? શ્રુતમ એટલે કે શાસ્ત્રોનું જ્ઞાન અથવા વિદ્યા. સાચું સુખ શું છે? અરોગતા એટલે કે નિરોગી કાયા. પાઠ 4: નીચ વ્યક્તિના સ્વભાવ અને ઉદ્ધાર. ચાણક્યએ નીચ, ખરાબ સ્વભાવના લોકોના સ્વભાવ વિશે પણ વાત કરી અને તેમને સુધારવા કેટલું મુશ્કેલ છે તે સમજાવ્યું. દુષ્ટી સ્ત્રી મિત્રમ શઠમ ભૃત્યશ્ચોત્તરદાયકઃ સર્પશ્ચ ગૃહે વાસો મૃત્યુર્નૈવ સંશયઃ. કેટલાક લોકો સ્વભાવથી જ નીચ હોય છે. તેમને ગમે તેટલું જ્ઞાન આપો, તેમને ગમે તેટલું શીખવો, તેઓ ક્યારેય પોતાના ખરાબ સ્વભાવને છોડી શકતા નથી. જેમ સાપને દૂધ પીવડાવવાથી તે અમૃત નથી બની જતો, પણ તેનું ઝેર વધે છે, તેમ નીચ વ્યક્તિને સારું શીખવવાથી તે સુધરતો નથી, પણ કદાચ વધુ ખરાબ બની શકે છે. અહીં ચાણક્ય સ્પષ્ટપણે કહે છે કે જો ઘરમાં દુષ્ટ સ્ત્રી હોય, છળકપટ કરનારો મિત્ર હોય, જવાબ આપનારો નોકર જે આદર ન કરતો હોય અને સાપનો વાસ હોય, તો તે મૃત્યુ સમાન છે. તેમાં કોઈ શંકા નથી. આ બધા તત્વો જીવનને દુઃખમય અને જોખમી બનાવે છે.
આવા લોકોથી દૂર રહેવું જ શ્રેષ્ઠ છે. તેમની સાથે દલીલ કરવી કે તેમને સુધારવાનો પ્રયાસ કરવો એ ફક્ત સમય અને શક્તિનો બગાડ છે. બુદ્ધિમાન વ્યક્તિ હંમેશા આવા લોકોથી દૂર રહે છે અને પોતાના સમયનો સદુપયોગ કરે છે. જો કે, ચાણક્યએ એ પણ ઉમેર્યું કે જો કોઈ ખરેખર બદલવા માગે છે તો તેને અવસર આપવો જોઈએ, પણ જો તે વારંવાર પોતાની ભૂલોનું પુનરાવર્તન કરે તો પછી તેને છોડી દેવામાં જ ભલાઈ છે. અધ્યાય 2નો સારાંશ: જીવનના મૂલ્યોનું મહત્વ. આચાર્ય ચાણક્યએ પોતાના બીજા અધ્યાયમાં લોકોને ધન, સંતોષ, ક્રોધ, સત્ય, દુર્લભ વસ્તુઓ અને નીચ વ્યક્તિઓના સ્વભાવ વિશેના ગહન પાઠ શીખવ્યા. તેમણે સ્પષ્ટ કર્યું કે ધન મહત્વનું છે, પણ સંતોષ એ સૌથી મોટો વૈભવ છે. તેમણે ક્રોધથી બચવાની અને સત્યના માર્ગે ચાલવાની સલાહ આપી. તેમણે માનવજન્મની દુર્લભતા અને સારા કર્મોના મહત્વ પર ભાર મૂક્યો. આ અધ્યાય દ્વારા ચાણક્ય એ સંદેશ આપવા માંગતા હતા કે સુખી અને સંતુલિત જીવન જીવવા માટે ભૌતિક ધન કરતાં પણ આંતરિક મૂલ્યો, સંતોષ અને સારા કર્મોનું પાલન કરવું વધુ જરૂરી છે. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.